મિત્રો, આજનો અમારો ચેલેન્જ વિડીયો હોય અને ચેલેન્જ વિડીયોની અંદર હું અને લાલભા હોમા હોમી ટક્કર છે. અત્યારે અમારી બે ટીમો બનશે, એક મારી અને એક લાલભાને. લાલભાને જે જે માણસો લેવાય માણસો લઈ શકે છે. લાલભા બોલો, તમારે ક્યાં માણસો લેવાના છે? બોલો, નામ બોલો.
હા મનુજી.
તો લઈ લો એ બાજુ મનોજી. તમારે
આવ તારા તમારે
તમારે અરે આ શું, એટલે રાભો પેલા નામ છે,
એટલે મતલબ કે મારું નામ ભૂલી ગયો હું.
તો એ રાભો એનું નામ છે, મનોજી ધારે છે.
કશું વાંધો નહીં મનુજી રાખ. હા
હા તો મનોજી અમારે ભેગા. હવે પછી બોલો હડો,
આ ટેણી હોડો.
ટેણ તમારે ભેગું તો આર્યું અમારે ભેગું.
સારું, કશું
મળદના પાડી આ બધી ભેગા થયા.
કશું વાંધો નહીં.
હવે તો તમારા મિત્રો તમે આ સાઈડ આવી,
હવે તો મેદાને ખબર પડે.
તમે આ સાઈડ આવો, તમને બતાવું કે આવડી રીતનું છે હોય કણ. તમે જોઈ શકો છો કે આર્યું પાણી ભરેલું હોય અને એક બાજુ આ રસ્તો પડ્યો હોય, એક બાજુ લાલભાની ટીમ રહે અને એક જૂની પાછાની અંદર જે આપણે ટોસ ઉલાડતા હતા એવડે અત્યારે ટોસ ઉલાડવાનો છે.
આ અમારી બાજુ અમારી ટીમ રહે.
અને અત્યારે ટોસ લાલભાને કહેવાનો, અમે ટોસ ઉલાડશે, લાલભા કહે એને ચી બાજુ રહેવું હોય અને જે ટીમ એને જો ટેકરો આવશે તો લાલભા ચોઈસ કરશે કે એને કઈ બાજુ રહેવું છે આ બે જગ્યામાંથી. લાલભા તો રેડી, તમે હું ઉલાડું?
રેડી. આપણે હું કહીશ તમને ઉલાડો પેલા એકદમ.
હા હા,
જોજો એટલે શું યાર કે તમે ઉલાડો મને બોલાવી લીધો ને કોઈ.
એટલે પણ તમારે બોલવું તો પડે કે તમે કીધું તું તમારે ચી બાજુ હોય એમ બોલવાનું.
હા લે ફેરથી ઉલાડો. હા લે ઉલાડો.
પેલા તમારે ખાડો લેવાનો ટેકરો, તમે બોલ દો પેલથી, પેલથી બોલો, પછી ઉલડે પછી
હા હવે બોલીશ. હા તો હું બોલું પણ તમે રકે ભાઈ સીધે રાખો તો મને શી ખબર પડે વાત કરો.
એમને ભોય પડ્યા પછી થવું બોલે એમ,
હા લે ઉલાડો હવે બોલીશ અને ઉપર હશે બોલીશ.
એવું એમ ને?
હા લે ખાડો રેડી.
રેડી. હવે બોલો તો તમારે ચી બાજુ રહેવાનું હોય?
અમારે પેલી બાજુ રહેવું છે. પેલી બાજુ.
એ બાજુ રહેવાનું હોય ને તો લાલભાના ટીમના માણસો એ બાજુ જતા રહે અને
હમ
ये क्या कर रहा है तू?
હાલ દે રોડ પર મકાલ દે બરાબર.
અભુજીના ટીમના માણસો આ બાજુ આવતા રહે.
જવા દે લે.
અભુજી ટીમ ત્યાંજી
તમારી ટીમ તમને ખબર વાત કરો.
એટલે લાલભા, એટલે યાર આવું તો ના, તમે ટીમ આખી વેરી નાખી અમારી, બધા માણસો લઈ જાઓ.
બધી માર બાજુ જ આવતી રે.
લાવો અમારા માણસો.
હા તો બધા અમાર બાજુ જ આવે.
એ મનુજી આવતા રહો આ બાજુ.
યાર ભૂલી ગયો.
ભૂલી આવું થોડું ચાલે યાર તમે તો.
પણ અબુજી
હા
એક એક મોણો આવવાનું યાર વાત કરો.
ના
ઉભા રહો.
બે જણા થોડા આવવાનું વાત
બધે યાર
પેલ
કરો.
આવે યાર.
જે પેલું જીત છે એને પાંચસો રૂપિયા ઇનામ આપવાનું છે. એટલે જે બે ટીમોમાં જે જીતે એને પાંચસો ઇનામ આપવાનું. એક ટીમમાં ત્રણ ત્રણ માણસો છે.
હા
એટલે પેલા સ્ટાર્ટિંગ ની અંદર આવે છે અમારા અર્જુનભાઈ અને પેલી બાજુ છે અમારા ટેણી.
હા, લે
જોન ટેણે તોડ ટેણે
ટેણી તોડ, ટેણી
અર્જુન ટોન ટોન
ટેણે તોડ
જલ્દી,
કમન કમન
ટેણે તોડ.
આપણે જીતવાના. કેચ.
હવે જીતવાના ટેણે.
ટેણી વચ્ચે, ટેણી વચ્ચે, એકડની સાઈડમાં નહીં જવાનું.
એ યાર.
પેલો અમારે એક મળી ગયો છે, શું કહેવાય એને, જે આપણે પેલો પડાવ અમારે સ્ટાર્ટિંગની અંદર ખાતું ખોલી દીધું છે અમારા અર્જુનભાઈએ. હવે એ અર્જુનભાઈની હોમે આવે છે, કોણ આવે હારું? રાભો આવે હારો.
મારો વાઘ આવે, વાઘ.
વાઘ આવ્યો ભાઈ, વાઘ.
ટેણી ઈકણ બેજો સાઈડમાં. હા, જબ્બર ટક્કર આલી હો, જબ્બર ટક્કર આલી.
આય
આ ભાઈ રોડું છૂટી ગયું હે, આ બ- ફેર ચાલતા હે હો કાયદેસર આની ચાલે.
યસ, ના ચાલે આ.
એ તો પણ છોડી મેચ્યું નહીં, કોઈ હાથ કરીને છોડ્યો, છૂટી ગયો છે.
ગયું છે, થોડી નહીં મૂકી યાર.
છોડી મેલ્યું છે.
હા, પાછો આપી.
છૂટી ગયો તો પાછું હાલ દો.
લ્યો, લઈ જાઓ તમારો હાથ. ચાલો.
ખેંચ અર્જુન, ખેંચ
ખેત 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 અર્જુન, ખેત ખેત, લાય લાય, પોણીમ લાય અને ગારામ લાય.
ખેંચ અર્જુન, ખેંચ.
અર્જુન છોડી મેલે છે રોઢું ભયા.
પછી છૂટી જાય છે.
અર્જુન હવે પતી ગયો, તમારા ટીમનો મોણા ભાઈ હારી ગયો કાયદેસર.
છોડી નહીં, છૂટી નહીં, છોડી મેલે છે.
તો અર્જુન અમારા અર્જુનની હાટે આવે છે મનુજી.
આવો તો રોટું લાવડ હજાર.
તો લાલભા રહેવાનું યાર, પેલો શરીર મેં હે ને, અરે અમાર નેનો હે યાર, જુઓ ને છોકરું હોય એમ.
વાંધો નહીં તમારા. રાપાર રાપા કેચ ચલ, રાપા કેચ જલ્દી, રાપા કેચ, રાપા કેચ,
મનુજી આબરૂ ના જાય, આબરૂ ના જાય મનુજી, આબરૂ ના જાય. ખેત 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 ખેત.
રાપા કેચ.
ના ચાલે યાર, ના ચાલે યાર, થોડી મીક ના ચાલે.
આ રોડો છોડી મેં ના ચાલે, પાછું હાલો.
ભાઈ રોડો ફરી ફરી હાલજે, કોરા થાય.
પાછું આવો. ના કોરો આ ભેણું કરું.
ના ના, ભેનું ના કરે, ડાયરેક્ટ રાખ ને યાર.
લે આ ડાયરેક્ટ ચાલે આમ. બસ એ યાર, લેવલ પ્રમાણે રાખો.
બેઠે ખેંચવાનું રોડું.
આ તો આસકે મારો યાર.
ના, એવડે જ નહીં, એ કાટકો નહીં મારવાનું, ડાયરેક્ટ
એ આસ્કા નહીં મારતો.
આ તો તમને લબડાય આટલું.
બેઠું રોડું ખેંચો.
રોડું શું કર, થોડું રોડું શું કર, દોડ પગ નહીં વાત કરે.
હા
હા.
ગારામ લાવવાનો, ગારામ મનુ, ગારામ મનુ, ગારામ.
રાપા કેચ,
Come on come on come on come on come on come on.
એ હારી ગયો ભાઈ. હા, અમારા માણસ કેવો કામ માણસ.
હટ.
ટીમના બે માણસો હારી ગયા, મારી આબરૂ કાઢી વાત કરો.
વાહ બોય, ચડાવ તો ખાલી હવે.
અમારા તો રાશિ અર્જુન.